મારે કરવાનું છે, મારે કશું કરવાનું નહીં.
કશો તો જે કરો એ.
હા.
આ ચિઠ્ઠીની ચાકર આ પગાર ઉપર.
શ્યોર વસ્તુ એ પાંચ રૂપિયા છે એના. મારે એ જ મતલબ એ ઈ બેઠો તો એમને જાણી દેવું પડે. મારે ભાઈ ઈ બેઠો તો જાણી દેવું પડે.
આમ તો જવા તો નહીં જવા દેતી હું અમુક ના.
આ કંડક્ટર હશે કે જે હશે એ પણ ક્યારે બની હશે? એમને એમના મૂળ હશે તારે હેસિયત હશે તારે એમને કોકને જવાબ આલવાની એમના હશે તેવડ.
પાંચ
પાંચ રૂપિયા માટે પાછી કેમ મૂકી? એક સો કિલોમીટર માણસ બેસેલું છે, બરોબર છે? લેડીઝ ના લેડીઝ ના હાચવી શકે, જેન્ટ્સ ગમે દાબીને બેસી શકે. પાંચ રૂપિયાનો સવાલ નથી. આ લીધા વગર આવી પાંચ ને હું સો રૂપિયા આપી દઉં એનો મતલબ નથી. લીધા વગર આવીને કેમ ને જવા દીધું?
એક આધું કોક એવું ના ખબર હોય ભૂલથી, આ પહેલી વખત આવ્યું હોય તો તમારે એમને એમ જવા દેવું પડે. હા, તો બસ.
સાહેબ ને અહીંયા બોલાવો, બીજું કોઈ નહીં. મારે એનો ખાલી મારે લેખિત જોવે.
ના, એ વાત શું કહેવા માંગે?
ના, મારે એગ્રીમેન્ટ જોવે કે પાંચ રૂપિયા લેવામાં આવે છે. તું તું જઈ આય પેલા, તું જઈ આય હેઠ. મારે એગ્રીમેન્ટ જોવે, બીજું કોઈ નહીં. હાર્યું ભલે બસ જાતી બિસ્તરા અંદરથી લઈ આય. મારે એગ્રીમેન્ટ આ મહેસાણા બસ સ્ટેન્ડ નું મારે એગ્રીમેન્ટ જોવે કે લેડીઝ ના રૂપિયા લેવામાં અહીંયા આવે છે. બસ આટલું. ચલો છૂટ્યા તમે.
ઉઠાવવાનો મેં દીધો લે. મને નહીં ઉઠાવ.
ના ઉઠાવે મેડમ. તમે આ તમે ચિઠ્ઠીના ચાકર, તમે શું કામ આટલા હાચા થઈને મરી જો હો? ના ઉપાડે કોઈ.
જો ઉઠાવતા જ નહીં.
અને આ વિડીયો આજ નખાઈ જશે મેડમ.
કોઈ તો નહીં સાહેબ, હું જેલમાં જાય તો જાય વળી, એમાં શું હવે?
મારે મહેસાણા બસ.
જેલ.